પોરબંદરમાં હીરાપન્ના કોમ્પ્લેક્સ ઘણા લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે, ત્યારે ગત ઓગસ્ટ માસમાં પાલિકાએ પણ સમારકામ અંગે આખરી નોટિસ પાઠવી હતી. તેમ છતાં સ્થાનિકોમાં સહમતિ ન થતાં કામ શરૂ થયું ન હતું, જેથી આજે તમામ દુકાનો પાલિકાએ સીલ કરી દીધી છે અને ફ્લેટ ધારકોને વહેલી તકે ખાલી કરવા સૂચના આપી છે. પોરબંદર શહેર મધ્ય આવેલ હીરાપન્ના કોમ્પ્લેક્સ ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં છે. તેમાં અવારનવાર પોપડા ખડી રહ્યા છે, તો ઉપરના માળનું પાણી પણ નીચેના ભાગે પડી રહ્યું છે. આથી પાલિકાએ બે વર્ષ પહેલા તારીખ તેર જુલાઈ બે હજાર બાવીસના રોજ જાહેર નોટિસ ચિપકાવી જણાવ્યું હતું કે બિલ્ડિંગ જર્જરિત હોવાથી ગમે ત્યારે ધરાશાયી થવાની શક્યતાઓ છે, જેથી જાનમાલને નુકસાન થઈ શકે છે. આથી સાતમા ભયજનક બિલ્ડિંગ ઉતારી લેવા અથવા જરૂરી રિપેરિંગ કામ હાથ ધરી બિલ્ડિંગને સલામત સ્ટેજ પર લાવવા જણાવ્યું હતું. ત્યારબાદ કોઈ કામગીરી ન થતાં પાલિકા દ્વારા ચાલીસ દુકાનો પૈકી પાંચ દુકાનમાં સીલ મારી અન્ય દુકાનો બંધ કરાવી હતી. ત્યારબાદ એક વર્ષ વીતી ગયું હોવા છતાં હજી સુધી કોઈપણ જાતનું સમારકામ ન થતાં ગત વર્ષે પણ ચીફ ઓફિસરે આખરી નોટિસ પાઠવી હતી, જેમાં જણાવ્યું હતું કે ભયજનક જર્જરિત હીરાપન્ના બિલ્ડિંગ સ્થાનિકોના ખર્ચે અને જોખમે ઉતારી લેવા અથવા જરૂરી રિપેરિંગ કામ હાથ ધરી બિલ્ડિંગને સલામત સ્ટેજે લાવી માન્ય અધિકૃત સ્ટ્રક્ચરલ એન્જિનિયર પાસેથી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનું પ્રમાણપત્ર મેળવી રજૂ કરવા વખતો વખત નોટિસ આપેલી હતી, છતાં આજ સુધી કોઈ કાર્યવાહી થયેલ નથી. આ કોમ્પ્લેક્સ જર્જરિત હોવાથી ગમે ત્યારે અકસ્માત થઈ શકે તેમ છે. જો તેમ થાય તો આજુબાજુના બિલ્ડિંગોને તથા જાહેર રસ્તા પર અવરજવર કરતા રાહદારીઓ તેમજ વાહનોના ટ્રાફિકને નુકસાન, અકસ્માત, જાનહાનિ થઈ શકે તેમ છે. જેથી નોટિસ મળીએથી સાત દિવસમાં એટલે કે ગત તારીખ ચાર ઓગસ્ટ સુધીમાં બિલ્ડિંગ માલસામાન સાથે સંપૂર્ણ ખાલી કરવા જણાવ્યું હતું. જો તેમ કરવામાં નહીં આવે તો પોલીસ બંદોબસ્ત સાથે બિલ્ડિંગ ખાલી કરાવી સીલ મારી મિલકતને દૂર કરવાની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવી ચેતવણી પણ અપાઈ હતી. ત્યારે કેટલાક સ્થાનિકોએ વહેલી તકે સમારકામની ખાતરી આપતા પાલિકાએ કોઈ કામગીરી કરી ન હતી. બિલ્ડિંગમાં છત્રીસ ફ્લેટો અને ચોસઠ દુકાનો આવેલી છે, પણ વારંવાર મિટિંગો કરવા છતાં કોઈ સમારકામની અમલવારી થઈ શકી ન હતી અને અવારનવાર પ્રયત્નો કરવા છતાં હજુ સુધી રિપેરિંગની કામગીરી હાથ ધરી શકાઈ નથી. આથી આ વર્ષે પણ ચોમાસા પૂર્વે જર્જરિત બિલ્ડિંગના સર્વેની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરાઈ છે, જેમાં હીરાપન્ના કોમ્પ્લેક્સને પણ સમારકામ કરાવી લેવા સૂચના અપાઈ હતી, પરંતુ ત્યારબાદ પણ કોઈ કાર્યવાહી થઈ નહીં. આથી આજે પાલિકા ટીમ બિલ્ડિંગ સીલ કરવા દોડી ગઈ હતી, પરંતુ સ્થાનિકોએ વધુ એક વખત મુદત માંગતા પાલિકાની ટીમ મક્કમ રહી. સ્થાનિકોએ તુરંત ખાલી કરવાની ના પાડી હતી. તે દરમિયાન પાલિકાએ નીચેના માળે આવેલ તમામ દુકાનો માલસામાન ખાલી કરાવી અને સીલ કરી હતી.
આજે porbandar ખાતે આવેલું હીરાપન્ના નામનું એક જે કોમ્પ્લેક્સ છે કે જેમાં બે ફ્લોરમાં શોપિંગ અને દુકાનો છે અને બાકીના ફ્લોર્સમાં રેસિડેન્શિયલ ફ્લેટ્સ છે. એમાં એ બિલ્ડિંગ ઘણું જૂનું છે અને ઘણું જર્જરિત હાલતમાં છે, એટલે એની જાત મુલાકાત લેવા માટે હું, એસપી સાહેબ, નગરપાલિકાના પ્રમુખ અને અમારા એન્જિનિયર્સ અને નગરપાલિકાની ટીમ, બધા લોકો, પ્રાંત ઓફિસર, બધા લોકો અમે વિઝિટ કરી. ગયા બિપોરજોયમાં પણ આ બિલ્ડિંગ માટે અમે ચિંતિત હતા અને જે તે જે ઓક્યુપેન્ટ હતા એમને અમે નોટિસો આપેલી હતી ખાલી કરવા માટે. રિપેરેબલ છે કે કેમ એ પ્રશ્નો પણ ગયા બિપોરજોયના સમયથી ચર્ચાતા હતા. આજે અમે નજરે જોયું છે અને એનું એક એસેસમેન્ટ કર્યું છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં હવે ચોમાસું જ્યારે સ્ટાર્ટ થયું છે ત્યારે એ સંજોગોમાં ધીમે ધીમે પોતાની મરજીથી પણ દરેક દુકાનોવાળા અને રેસિડેન્સ જે ફ્લેટ્સ હતા એમાં જે ઓક્યુપન્ટ્સ હતા એ બધા લોકો ખાલી કરવા માંડ્યા છે. અને હાલમાં જે અત્યારે માહિતી મળી છે એ પ્રમાણે બાર જેટલી દુકાનો ઓક્યુપાઈડ છે અને દસેક જેટલા ફ્લેટ્સ છે એ ઓક્યુપાઈડ છે. આ બધા દુકાનધારકો અને ફ્લેટના માલિકો અને એ લોકો બધા મારી પાસે ચારેક દિવસ પહેલાં આવેલા અને મારી ઓફિસમાં એક દોઢ કલાક સુધી આ તમામ બાબતો માટે ચર્ચા થયેલી હતી અને એ ચર્ચાના અંતે એ સૌ કન્વિન્સ થયા કે હવે આ બિલ્ડિંગ હાલમાં અત્યારે તો પહેલાં ખાલી જ કરવું પડે એવું છે, આની અંદર રહેવું એ જોખમની વાત છે અને ગમે ત્યારે ગમે એ મુશ્કેલી આવી પડે તો એના માટે આપણે આપણી જાનને જોખમમાં ન મૂકવી જોઈએ. એવી ચર્ચાના અંતે સૌ કન્વિન્સ થયા હતા અને ધીમે ધીમે આ મકાન અને દુકાનો બધા ખાલી કરી રહ્યા છે. દુકાનદારો માટે તો ઓપ્શન છે કે એ બીજી જગ્યાએ ક્યાંય પણ પોતાનો બીજો બિઝનેસ ચાલતો હોય તો ત્યાં પોતાનો સામાન શિફ્ટ કરે, પરંતુ જે લોકો અહીંયા રહે છે એના માટે કોઈ આશરો શોધવો અને પછી ખાલી કરવું એ બહુ અગત્યની વાત હતી, એટલે અમે એમને થોડો સમય પણ આપેલો અને ઝડપથી આ કાર્યવાહી કરવા માટે જણાવેલું છે. આજે પણ ફરી એ જ ચર્ચા થઈ છે. આજે પણ અમે મને જે ચાર દિવસ પહેલાં ઓફિસમાં લોકો મળ્યા હતા એમાંથી એક બે જણાએ ખાલી કરી દીધું છે, બાકી બધાનો અડધો સામાન ખાલી થઈ ગયો છે. રેસિડેન્સ માટે અલગ ટેમ્પરરી જગ્યા શોધી લીધી છે અને અમે એ ચર્ચા કરેલી હતી કે અત્યારે ટેમ્પરરી કોઈ પણ દુકાન અથવા ટેમ્પરરી કોઈ પણ રહેણાંકનું મકાન શોધી અને પછી ભલે પરમનન્ટ તમારે જ્યાં સેટલ થવું ત્યાં થવું, પણ આને તાત્કાલિક ખાલી કરવું એ ખૂબ જ જરૂરી જણાય છે. સમગ્ર વહીવટી તંત્ર છે એ લોકોની સુખાકારી માટે કટિબદ્ધ છે અને એમના જાનમાલની ચિંતા કરીને જ પછી અમે આ પગલાઓ લઈ રહ્યા છીએ. એટલે જે કાયદેસર એમને નોટિસો અમે આપીએ છીએ ખાલી કરવાની, પાણી કનેક્શન કાપવાની, નળ કનેક્શન કાપવાની અને એ છેવટના ઉપાય તરીકે સીલ કરી અને એમને ખાલી કરાવવાની. પરંતુ આ બધા જે કાયદાથી જે ઉપાયો અજમાવવામાં આવે છે અલ્ટિમેટલી જે અહીંયા ઓક્યુપન્ટ છે એમના માટેની વહીવટી તંત્રની ચિંતા દર્શાવે છે. એમના જાનની ચિંતા એ સૌથી પહેલાં છે, એમના સામાનની ચિંતા એ સૌથી પહેલાં છે. અને બીજું, આ એવી જગ્યાએ બિલ્ડિંગ આવેલું છે કે જો એ બિલ્ડિંગમાં કંઈ પણ વધુ વરસાદ થાય, આકસ્મિક રીતે આબ ફાટે અને વધારે વરસાદ થાય, porbandar દરિયા કિનારાનું સ્થળ છે, બિપોરજોય ગયા વખતે જ આપણે અનુભવ્યું, અને જો એવું કોઈ પણ વધારે હોનારત જેવું કશું આવે તો એવા સંજોગોમાં માત્ર આ બિલ્ડિંગના લોકોને નુકસાન થાય એવું નથી, પણ જે ગીચ વિસ્તારમાં આ બિલ્ડિંગ આવેલું છે એનો એક ભાગ પણ જો કોઈ બાજુમાં પડે તો પણ એ અન્યને પણ નુકસાન કરી શકે એમ છે, વગર વાંકે બીજાને પણ કોઈને નુકસાન થઈ શકે એમ છે. એટલે આનો એક તાત્કાલિક સોલ્યુશન જરૂરી છે અને એ ચર્ચા કરવા માટે, દુકાનદારો સાથે ચર્ચા કરવા માટે અને જે મકાનમાં રેસિડેન્સ છે એ લોકો સાથે ચર્ચા કરવા માટે અમે લોકો અહીંયા બધા આવેલા છીએ અને ખૂબ જ સારી રીતે સૌનો રિસ્પોન્સ અમને પોઝિટિવ મળ્યો છે, વાતને સમજી છે અને એમાં બધા લોકો સહકાર આપવા માટે પણ તૈયાર છે અને એ જ તરફ એ જ રીતે તંત્ર તરફથી પણ પૂરતો સહકાર અને સહયોગ મળનાર છે. Thank you.
આ કાર્યવાહી દરમિયાન કલેક્ટર, એસપી, પાલિકા પ્રમુખ તથા આરએનબીના અધિકારીઓ પણ દોડી આવ્યા હતા અને કલેક્ટરે પણ સ્થાનિકોને તેની સલામતી માટે તમામ ફ્લેટ વહેલી તકે ખાલી કરાવી લેવા જણાવ્યું હતું. તમામ અધિકારીઓએ ઉપરના માળ સુધી બિલ્ડિંગનું નિરીક્ષણ પણ કર્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.